નમસ્કાર દર્શક મિત્રો, હું છું પરેશ ચૌહાણ. સૌરાષ્ટ્ર સમ્રાટ ન્યૂઝ ચેનલમાં આપનું હાર્દિક સ્વાગત છે. નાનાઉંમરડા ખાતે હરેશભાઈ ડાયાણી દ્વારા માનવતા દાખવી રોજના બચ્ચાની સારવાર કરવામાં આવી. ગઢડા તાલુકાના નાના ઉમડા ગામે એક રોજના બચ્ચાને કૂતરાઓ સૂચી રહ્યા હતા ત્યારે ખેડૂત હરેશભાઈ ડાયાણી દ્વારા રોજના બચ્ચાને બચાવી લેવામાં આવેલ. એક ખેડૂતને રોજ ઊભો પાક ખાઈ જતા હોય છે ત્યારે હરેશભાઈ ડાયાણી દ્વારા માનવતા દાખવી રોજના બચ્ચાને બચાવી લેવામાં આવ્યું અને પોતાની પુત્રી ધ્રુવીબેન ડાયાણી પોતે ડેન્ટિસ્ટ ડૉક્ટર હોવા છતાં ધ્રુવીબેન દ્વારા રોજના બચ્ચાની ડ્રેસિંગ કરી સારવાર કરવામાં આવી. સાથે જ ધ્રુવીબેન દ્વારા ડૉક્ટર ભગવાનનું રૂપ હોય છે એ વાક્ય સાર્થક કરી બતાવ્યું. ધન્ય છે આવા ડૉક્ટરને કે જે માણસ હોય કે જાનવર પોતાની ફરજ ચૂકતા નથી. રોજનું બચ્ચું પણ હરેશભાઈ સાથે કોઈ ડર વગર સાથે રહેવા લાગ્યું. રોજના બચ્ચાને સારવાર કરી સ્વસ્થ થયા બાદ છોડી મૂકવામાં આવશે એવું હરેશભાઈ દ્વારા જણાવવામાં આવ્યું. Bureau report Paresh Chauhan, Gadhada.